હાલો. એ મારી કાંધે લઈ લો મારી મેલડી તારો કંડિયો, અન મારી પેરી લાવ તારા નામનો ભગવો ભેખ. એ મારે ફરવું રે દાડાલી દેહને પરદે. એ આજે મારો માવતર મટીશ નહીં મારી રે હમિયાની મેલડી રે. મારી મેલડી આવે બાપા મલપતા એના ઢોકની માલપા એકાવન હાર પછી મારી હાર તો એ મારી હાર તો એ મારી રેહમિયાની મેલડીનો બે ઘડી રે ઢોલો મેલાય. એ મારી હારમાંથી જ હોકારા ભરે બાપા મારી મેલડી, મારી રેહમિયાના સુખ જાળવાની મારી મેલડી હોય બાપ. મેલડી આવા મલપતા દેવી તારા ડોકની માલપા એકાવન હાર, પણ એ હાર જો બે ઘડી હેઠો મેકાય છે ને તો હારમાંથી હોકારવા ભરવા મળે મારી મેલડી બાપ. બાબા બાબા, આ તો તમે નવ કહો છો એટલે, બાકી ધર્મ હોય ને ધર્મના ટકોરા ના હોય, તેજલના ટકોરો ના હોય. હે હિરિયો પારકા ગામના સીમાડે જેથી લૂંટાણો ને તેથી એણે નથી કાંઈ કીધું કે એણે તો ખાલી એમ કીધું હતું કે માડી હું નહીં પણ હિતેર પેઢીએ મારો વડવો જમાડી જાવ હોય ને, લાખ વાતે આબરૂ જવા દેતી નહીં. પણ એવું ન હોય કે આનું આના વડવાનું નામ લેવી તે જ આવે. મેલડી તો એક ને એક છે, આ તો તમે ને મેં જુદી પાડી છે બાપા. આ તો જેના ખરે ટાણે, આ તો હાસા ભુવાના ખોળીએ ખરા મસાવે ખેલ આ એની વાતું છે બાપા. લાજ ખાઈને ભુવા થાપ્યા હોય, ખોટીની માલપા દેવીઓને ખપાડી હોય એની વાતું નથી. આયા તો ડાકલા વાળા છે, ગાવા વાળા છે, વગાડવા વાળા છે. પારકા ગામના સીમાડે જેથી લોપાણા હોય ન્યા ધર્મને યાદ કરો, ન્યા કોની ભેયના હાકલો કરવો હે બાપા? હે ન્યા તો ખાલી એટલું કહો ને કે મારી જો કોઈના મારી હિતેર પેઢીએ મારો વડવો જમાડી ગયો હોય ને, એ મારી વારે આવજે મારી મેલડી. અને કદાચ ત્યાં રેહમિયાના જુગ જાડવાની હોય, ક્યાંય કડી કલોલના ટોડા વાળી હોય, ક્યાંય નગટી વાયના ટોડાની હોય, પણ મારી ક્યાંય જોગા કણબીની હોય, ક્યાંય ભીખા બરુમારાની હોય, ક્યાંય રાજા મારુની હોય, અને મારી હાથ કાઢીને હોકારો ન ભરે ને તો તો તમારી દેવીના નામના સાડિયા બંધાઈ જાય મારી નાથ. પણ અધૂરા માતાજી ક્યાં આવે છે? અધૂરા નિવેદ કર્યા ને અધૂરા માતાજી આવે બાપ. હે મેલડી આવે ને મેલડી એકલી ન હોય. હે કાંઈનો જોડીનો વીર એની હારે હાલ્યો જતો હોય, હે કા આગિયો હોય, ક્યાં વેતાળ હોય, ક્યાંય અંકાશી ભેરો હોય, ક્યાંક પાંચ આખરિયા હોય, ક્યાંક ખીમડીયો હોય, પણ એકલી ન હોય. અરે કોઈના કાંડે મેલડી જેવું ધર્મ હોય અને ધર્મને જો છુપાવે ને તો તમારા ગુરુનું રગત તમારા ભાણાની માલપા પડી જાય બાપ. હા હા એ એલા મઢડો બતાવો મારી દેવી બતાવો, એ એલા મઢડો બતાવો, મારી દેવી બતાવો, હાલ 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 તને મેલડી બતાવો વાલા. એ પણ એ કોણ કહે ખે? આવું કોણ કહે કે જેને મન વસન કર્મથી સેવી હોય ને જેના લુગડાની માલપા ડાઘ ન પડ્યો હોય ને એ મેલડીને ઠપકો દે ખે. બાકી હાડા ત્રણ મંગળવાર કર્યા હોય એની વાતો નથી મારા રામ. એ એ એલા મઢડો બતાવો, મારી દેવી બતાવો, એ એલા મઢડો બતાવો, મારી દેવી બતાવો, હાલ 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 તને મેલડી બતાવો વાલા. આ સાઉન્ડ આબા આબા. એ એ ભગલાની દેવી રે, એ અરદાની દેવી, ઓ રામલાની દેવી, એ ભગલાની દેવી. એ મારી ભગલો મારી કેવા લાગે કે મારી મેલડી ક્યાંક મરણ પામી ગઈ, કાં તો હાથમાં પાતાળની માલપા હોય ગઈ ને કાં તો હેમાળે હાડ ગાળવા હાલી નીકળી બાપ. હે એ મારા મઢની માલપા મારા વડવાઈ મેલડી નહીં ભૂતડી બે હાડીને વૈયા જા. બાકી મારી મારા મઢની માલપા મેલડી બેઠી હોય ને હવા રૂપિયાની સોરી થઈ જાય. એમાં આ સાયલાના રાજાની તાકાત કેવી, જો તું બેઠી હોય ને મારી સાંદરડી ડોબી સોરી જાય ને તો મઢમાં મેલડી નહીં, આ જગ્યા માથે કોઈક ડાકણ બેઠી છે બાપ. હે તેથી ભગલા કીધું કે મારી લાકડીની જેમ પડી જા, આવ મારા દેહનું બલિદાન આપી દઉં, મારી અન્ન પાણી અગરાત કરી દઉં, પણ મારી જા સાયલાનો રાજ ક્યાં શેટો છે, મારી સાંદરડી ડોબી લઈ આય. હે અને તેથી ભગલાએ કીધું કે મારી હાલો મારી હાડી સાતસો વિહુ દંગડાના દેવી પૂજકને ભેગા કર્યા અને ભગલાએ નનામી બાંધી અને નનામી નનામીની માલપા ફળા નાખ્યા મેલડીના અને કીધું કે હાલો મારી નાચ, એ મારી મેલડી મરી ગઈ છે, મારી મેલડીને દાટી દેવી છે બાબા.
એ ભગલો મસાણ હાલ્યો, એ ભગલો મસાણ હાલ્યો, દેવને દાટી દેવી, મેલડીને દાટી દેવી. પણ આવું કોણ કહી ખઈ? દેવી પૂજકનો દીકરો કહી ખે. હે, એ જેને એમ કહેવાય અન્ન ને દાંતને વેર થઈ ગયો હોય, મેલડી વાહે ઘર બાર મેલી દીધા હોય, મેલડી વાહે અન્ન પાણીને અગરાત કરી દીધા હોય, મારી ભૂખ્યો મરી જાવ પણ મારી એ મેલડી તારું નામ આજે નો મેલું ને કાલે નામ નો મેકું. હવે આપણે એક લોન પાસ નો થઈ હોય તા મારી કે મારી તને થોડો હવે તાવો કરાય, તો માનતા કરી હોય તો આ પાસ નો થઈ જાય. આ એની વાતો નથી. હે, નવ દીના આપા કરીને કિલો કિલો બટેકાની ફરાળું કરી જાય, ન્યા મેલડી નો હોય બાપા. એ ભગલો આગિયો બન્યો, એ ભગલો આગિયો બન્યો, દેવને દાટી દેવી, મેલડીને દાટી દેવી. વાહ મારી, વાહ મારી, વાહ મારી. યે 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 યે. એ પણ નામ કોના રે બાપ? હે, ઈ વાઘા સાસ્યાને મળી હતી. વાઘા સાસ્યા એટલું કીધું હતું કે જેની એકવી વર્ષની ઉંમર હતી. હે, પણ બાપા શબ્દ આર શબ્દ પાર શબ્દ શબ્દ કી લગામ, એ આયા નહીં, આયા લાગવા જોઈએ બાપા. હે, પછી ગમે તેની મેલડી કેમ ન હોય? હે, આ તો શબ્દના માર છે, જેને શબ્દના બાણ લાગી જાય ને એના ભવ તાર થઈ જાય બાપ. હે, દેવી સહી મેણાની દેવી નથી, શબ્દની દેવી.